નમસ્કાર, GUJARAT MANOMANTHAN 9માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. સુરતમાં જૂની અને જાણીતી the Surat people's cooperative bank લિમિટેડનો આજે 104મો સ્થાપના દિવસ નિમિત્તે મેગા બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. The Surat people's cooperative bank લિમિટેડની સ્થાપના 1922માં કરવામાં આવી હતી. દક્ષિણ ગુજરાતની સૌથી મોટી બેંક કહેવાય છે, જે આશરે 12,000 કરોડનો બિઝનેસ ધરાવે છે. તો આ બેંક હાલ 88,000 સભાસદ ધરાવે છે. ત્યારે આજે આ બેંકના 104માં સ્થાપના દિવસ નિમિત્તે મેગા બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં the Surat people's cooperative bank લિમિટેડના ચેરમેન, ડિરેક્ટર, હોદ્દેદારો અને કર્મચારીઓ સહિત સભાસદો અને ગ્રાહકો બ્લડ કેમ્પમાં ઉપસ્થિત રહ્યા હતા અને બ્લડ ડોનેટ કરી મેગા બ્લડ કેમ્પને સફળ બનાવ્યો હતો. આ બ્લડ કેમ્પમાં 500થી વધુ બોટલ એકત્રિત થાય તેવી આશા વ્યક્ત કરવામાં આવી હતી. રિપોર્ટર નૈતિક રેશમવાલા, સુરત.